જય શ્રી રામ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તરભ ધામ, જ્યાં વાળીનાથ મહાદેવનું ભવ્ય મંદિર બની રહ્યું છે, તેની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. અને મારી પાછળ તમે જોઈ શકો છો મંદિરને કેવી રીતે સજાવવામાં આવ્યું છે અને લાખો લોકોની ભીડ અહીંયા તમે જોઈ શકો છો. છેલ્લે સુધી તમને માણસો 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 જ બતાવશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મારી પાછળ તમે જોઈ શકો છો માણસોનો જમાવડો. અને ભાઈઓ, તમે ક્યાં ગામથી?
અમે દાસદના.
હા, તો અહીંથી કેટલું દૂર થાય?
અહીંથી 18 કિલોમીટર.
ક્યારે આવ્યા?
અમે તો આમ તો 4-5 દિવસથી અહીંયા જ છીએ.
સેવામાં છો?
સેવામાં.
ભાઈઓ સેવામાં છે અને 4-5 દિવસથી અહીંયા જ છે.
વાળીનાથ દાદાની ઘણી અસીમ કૃપા છે, લોકો બહુ આવે છે.
હા હા.
કચ્છ, કાઠિયાવાડ, સુરેન્દ્રનગર, રાજસ્થાન.
દાદાની કૃપા એ બહુ સારી છે. 12 જ્યોતિર્લિંગ, ચારધામ યાત્રા એ બધે ફરીને શિવલિંગ આવેલું છે અહીંયા.
ચારધામ યાત્રા,
મારે કંઈક એવું વાંચવામાં આવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણએ સ્થાપના કરી હતી શિવલિંગની.
હા, સાક્ષાત ભગવાન
ભગવાન છે, સાચી વાત છે.
અને બીજી વાત એ કે ગુજરાતમાં પહેલા નંબરે સોમનાથ અને બીજા નંબરે વાળીનાથ મહાદેવનો નંબર આવે છે. મિત્રો, અમે ફેમિલીમાં આવ્યા છીએ અને હવે હું પૂછી લઉં કે અહીંયા આવીને કેવું લાગ્યું છે. તો કેમ લાગ્યું અહીંયા આવીને?
અહીંનું આયોજન અમને સારું લાગ્યું. અહીંયા લાખો લોકોની સંખ્યામાં માણસો આવી રહ્યા છે. મોટા પાયે ભવ્ય આયોજન અહીંયા કરવામાં આવ્યું છે.
ક્યાંથી આવો છો ભાઈ તમે?
રાજસ્થાન બાડમેરથી.
અહીંયા આવીને તમને અહીંનું આયોજન કેવું લાગ્યું?
બહુ સરસ મજાનું.
આનંદ આવ્યો?
આનંદ આનંદ.
કેટલા સભ્ય? બે વ્યક્તિ? કોણ કોણ?
અમે 10 જણા આવ્યા.
10 જણા આવ્યા છે. આ ભાઈઓ તમારી સાથે છે?
બધા ભેગા છે.
બધા ભેગા છે. હા, બોલીએ શ્રી વાળીનાથ મહાદેવ કી જય. ભાઈઓ, તમે ક્યાંથી આવો છો?
અમે ધાંધ્રા તાલુકામાંથી આવીએ છીએ. અમે દર્શન માટે આજ જો આવ્યા છીએ.
હા.
અને આ બધી પબ્લિક કેટલું કેવી રીતની છે, બધું શું આયોજન છે, કેવી રીતનું છે, કેવી રીતે હવનમાં બેસવાનું છે, એ બધી માર્ગદર્શન માટે અમને મળી રહે એના માટે અમે એડવાન્સ શિવ મંદિરની મુલાકાત કરી છે. અને અહીંયા અમારે ધાંધ્રા તાલુકા માટે 22 તારીખ ફાળવવામાં આવેલી છે. અને 22 તારીખના દિવસે ગુજરાતના ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ આવવાના છે અને યુપીના યોગી મુખ્યમંત્રી પણ આવવાના છે, આનંદીબેન પટેલ પણ આવવાના છે. લાખોની સંખ્યામાં અહીંયા લોકો આવવાના છે એવો અમને દરેક પબ્લિકની અંદર એક ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અને બહુ વ્યવસ્થા પણ સારી છે જમવાની અને બહુ આયોજન, બહુ મેનેજમેન્ટ પણ બાપજી જયરામગીરીનું અને વાળીનાથ ભા આપણા ભગવાન તરીકે શ્રી આપણા શ્રી બળદેવગીરી બાપુની કૃપાથી ત્યાં બહુ સરસ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એમાં દરેક લોકોમાં ખુશીની લાગણી વ્યક્ત થઈ રહી છે. બોલો જય વાળીનાથ, જય વાળીનાથ, જય જયરામગીરી મહારાજ કી જય.
જય વાળીનાથ, જય વાળીનાથ,
માલિક તમે રે તારો ને અમે તરીએ, પ્રભુજી તમે રે તારો ને અમે તરીએ. અમી કૃપો જે મળ્યો છે, અમી કમળના જે આશીર્વાદ મળ્યા છે. ગુજરાત રાજ્ય કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય શક્તિસિંહ પૂજ્ય બાપુ પણ શક્તિસિંહજીની એક સુંદર મજાની પવિત્ર તસવીર છે આ. અને એવી પવિત્ર તસવીરને અહીંયા આપણે અહીંયા સુંદર રીતે દર્શન કરી રહ્યા છે. ત્યારે પૂજ્ય બાપુ અને જે તે કોંગ્રેસનું શક્તિસિંહજી ગોહિલ સાહેબ, રઘુભાઈ ભરવાડ, જગદીશભાઈ ઠાકોર સાહેબ સૌના અને હવે હું શક્તિસિંહજીને બે શબ્દો. આચાર્યજી કી, સનાતન ધર્મ કી, ગૌ માતા કી. सब बोलेंगे રાષ્ટ્રમાતા ગૌ. સમગ્ર કોંગ્રેસ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સંજયભાઈ ગોહિલ બધાને ખૂબ ખૂબ અહીંયાથી કહે શક્તિ મળી છે. ઠાકોર સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ.
ભાઈ શ્રી અમારા રાજુભાઈ કંથરાવી એમના મુખારવિંદથી એક સુંદર મજાની અહીંયા વાતાવરણને નિર્માણ કરે છે એવા શિવયાત્રાના પરમ સ્નેહી.
કરીએ છીએ. બોલો વાળીનાથ મહાદેવ કી. ખૂબ ખૂબ આભાર. જય વાળીનાથ.
રસ્તા ઉપર કોઈ ઉભા ન રહેતા.
મારી પાછળ તમે જોઈ શકો છો, સ્ટેજ બહુ દૂર છે અને ત્યાંથી અહીંયા સુધી ખુરશીઓ મૂકવામાં આવી છે અને વચમાં રસ્તો છે. તો અહીંથી આગળ કલાકારો જશે અને બે સાઈડમાં ઓડિયન્સને બેસાડવામાં આવશે.
રબારી દેવસો ભાઈ ભલાભાઈ, જ્યાં રામપુર જ્યાં હોય ત્યાંથી બધી બાપુની મૂર્તિ છે ત્યાં આવી જાય. તે રસ્તા વચ્ચે પડેલી છે, તાત્કાલિક હટાવવા નમ્ર વિનંતી.